જય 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 સિયારામ મિત્રો, જોઈ શકો છો જો હવે આપણે શાકભાજીમાં આવી ગયા છીએ. જોઈ શકો છો જો બધા લોકો બહેનો ને માતાઓને શાક સુધારે છે ને આપણે આજે ઊંધિયું શાક બનાવવાનું છે મિક્સમાં. જય સિયારામ, જય સિયારામ. તમે જોઈ શકો છો જો આ લોટ બાંધવાનું મશીન, પૂરી પૂરીનો લોટ બાંધવાનું મશીન છે. તમે જોઈ શકો અત્યારે મશીન આ બંધ છે. હા, જય સિયારામ મિત્રો, જો આ મસ્તીના અત્યારે ગુંડલા બનાવે છે. જો તમે જોઈ શકો છો અંદર ઘી લગાવીને બહુ જોરદાર બહુ મસ્તીના હારા ગુંડલા બનાવે છે હો. જુઓ તમે. હા, આજે ઊંધિયું શાક બનાવવાનું છે. હા, ઊંધિયા શાક માટે જો આ ગોટી બનાવવા માટે લોટ બાંધે છે, અંદર મસાલો નાખીને. હો ભાઈ, જોઈ શકો છો તો. જય સિયારામ, જય સિયારામ. રાતના આપણે રોટલી શાક ને રોટલા બાજરાના મસ્તીનું ભોજન આપે છે ને આ મસ્તીનું જો સરસ મજાના રોટલા બનાવે છે ને આ બેન શેડવે છે. તમે જોઈ શકો છો. જો તમે આ બાજરાના રોટલા હાજે ખબર હો ભાઈ. આ જો તમે
આ રોટલો ગરમા ગરમ
જો રોટલા બનાવે છે, જો આ માથેથી બનાવે છે, ટિફિન બનાવે. હાલો, જો આ બીજે સુલે આપણે આવી ગયા છીએ. આ બેન જો મસ્તીના રોટલા પકવે છે, તમે જો તમે જોઈ શકો છો. હા, જય સિયારામ. આ જો હાથે ઘડીને રોટલા બનાવે છે હો ભાઈ બાજરાના, તમે જોઈ શકો છો. જો આ બેન લોટ મળે, લોટ મસળીને. જય સિયારામ, જય સિયારામ, જય. જો તમે આ બેન રોટલા વાળા છે. જય સિયારામ. મસ્ત. આ Santosh Kalsar YouTube channel છે મારે. હા, કળસાર. જોઈ શકો છો જો આ થપ્પા લગાડી દીધા છે આ રોટલાના. જય સિયારામ. તમે જોઈ શકો છો જો આ ખીચડી બનાવે છે મસ્તીની. જુઓ તમે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તમે જોઈ શકો છો જો અત્યારે આપણે આ અહીંયા શાક બની રહ્યું છે ઊંઝાનું હો ભાઈ. જુઓ તમે આ ઊંઝાનું શાક બની રહ્યું છે, તમે જોઈ શકો છો. હા, મિક્સ શાક છે. અમારે ઊંધિયું બોલે.
જય સિયારામ. તો જો આ કઢી ભાતમાં આપણે અહીંયા આવી ગયા છીએ, જોઈ શકો છો. જો તો અહીંયા કઢી મસ્તીની બને છે હો ભાઈ. જો જો આ અંદર મસાલો નાખે, કોથમરી ને અંદર આમાં નાખે છે, તમે જોઈ શકો છો. કઢી એટલે તમે આ મારવાડી ભાઈ બનાવે ને કઢી, એટલે તમે આંગળા છાંટતા રહો એવી કઢી બને, તમે જોઈ શકો છો. જો મસ્તીની છે. હા, જય સિયારામ. જય સિયારામ. તો અહીંયા અંધુ આ કાઉન્ટર પહોંચાડવા માટેનો ડોલું ભરાઈને તૈયાર કરી રાખેલી છે, જોઈ શકો છો તમે. જય સિયારામ. તો અત્યારે ભોજન શરૂ થવાની તૈયારી છે, જોઈ શકો છો. જો તમે આ રોટી છે, આ બાજરાના રોટલા છે, આ ઊંધિયું શાક છે હો ભાઈ, મિક્સ શાક કહે છે આ લોકો, પણ આપણે ઊંધિયું શાક કહીએ છીએ. પછી આ દાળ છે, બરોબર, આ કઢી, આ ખીચડી છે, આ સંભારો છે, આ પાપડ છે. જય સિયારામ. જય સિયારામ મિત્રો. તો તમે જોઈ શકો છો, જો ભોજનની તૈયારી થઈ ગઈ છે. હવે થોડીક વારમાં જ આગળ પ્રભુ પ્રસાદ શરૂ થવાનો છે. તો ખરેખર અમારે ઉતારે એટલો હાઈફાઈ ઉતારો છે ને એટલો હાઈફાઈ અમારો આ ભોજન છે કે ના પૂછો વાત. આ તો અમે ઘણા ઘણી કથામાં ગયા છીએ, પણ ખરેખર આમાં તો એટલું બધું આ લોકોની સેવા એટલી બધી છે ને, એટલું બધું રેગ્યુલર એવું હતું છે, લાઈનમાં હંધા એવા ગોઠવાઈ જાય છે. આ નગર જાઓ અહીંયા ધૂળું ધટ દીને હંધા ભેગા થઈ જાય, પણ ખરેખર આ લોકો એટલા બધા સેવાવાળા માણસો છે કે આ મસ્તીનું હતું કામ બહુ જોરદાર છે હો ભાઈ આનું આયોજન. હા, જય સિયારામ. કી જય, આજ કી જય, પાર્વતી પતિ હર હર દેવ હર. જય સિયારામ. જોઈ શકો છો જો. જય સિયારામ મિત્રો. તો આ પાંચ હજાર લોકોને લાઈનસર શિસ્તબંધ બેહાડીને હંધાઈને ભોજન કરાવે છે. ખરેખર અહીંયા બહુ સુવિધા છે હો ભાઈ, જોઈ શકો છો જો તમે. જય સિયારામ. જો બૈરાઓમાં એટલી શાંતિ છે હો ભાઈ, જો તમે. હા, ખરેખર એટલી વ્યવસ્થા છે કે હંધાઈ લાઈનસર.
લાઈન સર જ હાલે હો ભાઈ, જોઈ શકો છો જો તમે. શ્રી કમલેશ્વર મહાદેવ મંદિર, શ્રી બડે બાલાજી. જય ભોળાનાથ. મહાદેવના દર્શન કરીએ, તમે પણ દર્શન કરજો. હા, જય પોઠિયા દેવ. જોઈ શકો છો જો તમે આ. હા, જય શ્રી રામ. આ લેટા હનુમાન દાદાના દર્શન કરો હંધાય જો ભાઈ. જય બજરંગબલી હનુમાન. હર હર મહાદેવ, જય મહાદેવ, હર ગંગે. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો તમે આ મારી પાછળ પોઠિયા દેવ બહુ બડા છે, મોટા છે હો. ને આ પાછળ છે લેટા હનુમાન દાદા. હું તમને આગળ દર્શન કરાવું. તો આ જોઈ શકો છો, આ સુતા હનુમાન એટલે લેટા હનુમાન એટલે સુતા હનુમાન જોઈ શકો છો તમે. હા, તો અહીંયા મંદિરે અમે આવ્યા છીએ દર્શન કરવા. આ બ્લોક હવે આ વ્લોગ હવે પૂરો કરું છું, તો તમે બિના રહેજો. આ રાજકોટની રામકથામાં ધોમ મજા છે હો ભાઈ. વીઆઈપી છે ને બહુ બહુ જોરદાર છે, ભવ્ય આયોજન છે, જોરદાર છે. ને ધાર્મિક, સાંસ્કૃતિક, સામાજિક અને આયુર્વેદિક આવા વિડીયા જો તમારે નિહાળવા હોય તો આપણી ચેનલનું નામ છે Santosh kalsar. આપણા બ્લોગ, આપણા વિડીયા જોતા રહેજો, ભાઈબંધ દોસ્તારોને શેર કરજો. જય શ્રી રામ, આવજો.